માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અને મનસુખભાઈના માર્ગદર્શનમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે આયોજિત સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત રાષ્ટ્રીય પદયાત્રાના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ત્રિપુરાના માન્ય મુખ્યમંત્રી શ્રી માણિક સાહાજી, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાબણિયા, શ્રીમતી અનુપ્રિયા પટેલ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી સુનિલ બંસલજી, પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રત્નાકરજી, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી કમલેશભાઈ પટેલ, વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી મયંકભાઈ નાયક, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, પંકજભાઈ દેસાઈ, ચિરાગભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, વિપુલભાઈ પટેલ, કલ્પેશભાઈ પરમાર, અર્જુનસિંહ ચૌહાણ, શ્રી યોગેન્દ્ર પરમાર, શ્રી રાજેશકુમાર ઝાલા, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, આણંદ જિલ્લાના પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, ભારત સરકારના યુવા બાબતોના સચિવ ડોક્ટર પલ્લવી જૈન ગોવિલ, ગુજરાત સાહિત્ય એકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા, જિલ્લા collector Shri Pravin Chaudhary, collector Shri Amit Prakash Yadav, commissioner Shri Milind Bapna, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, દેશભરમાંથી જુદી જુદી જગ્યાએથી પધારેલા સૌ યુવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સરદાર. આજે સંવિધાન દિવસના અવસરે હું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાન સભાના સૌ સદસ્યોને આદરપૂર્વક નમન કરું છું અને આપ સૌને સંવિધાન દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ ભવ્યથી ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે સરદાર સાહેબનું બાળપણ અને શાળા શિક્ષણ જ્યાં થયું તે પવિત્ર ભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતાના પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધી યુનિટી માર્ચનું આયોજન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી થયું છે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર પટેલ સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ અભૂતપૂર્વ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અને અખંડ ભારત, એક ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરદાર સાહેબના કંડારેલા માર્ગ પર આગળ વધીને એક ભારતને શ્રેષ્ઠ ભારત, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સતત પ્રયત્નરત છે. ગયું અઠવાડિયું શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં ખૂબ મહત્વનું રહ્યું છે. દેશની આસ્થા અને શક્તિના બે મોટી ઘટનાઓ આપણે સૌ સાક્ષી બન્યા છે. ગઈકાલે કરોડો હિન્દુઓના આસ્થા સમાન રામ મંદિરમાં શ્રી મોદી સાહેબના હસ્તે ધર્મ ધ્વજારોહણનું થયું અને રામ મંદિર નિર્માણ કાર્ય સંપૂર્ણ થયું છે. તેના થોડા દિવસ અગાઉ દેશની શ્રમ શક્તિનું સન્માન કરતા ઐતિહાસિક ચાર લેબર કોડ દેશમાં લાગુ થયા છે. સરદાર સાહેબ હંમેશા શ્રમિકો, ખેડૂતોના હિત માટે લડ્યા હતા. અમદાવાદના મિલ કામદારોના હક માટે અને ખેડા અને બારડોલીના ખેડૂતોના ન્યાય માટે સરદાર સાહેબે અંગ્રેજી હકુમતને હલાવી નાખી હતી. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ શતાબ્દીના વર્ષમાં આ નવા લેબર કોડ એ વડાપ્રધાન શ્રી ની લોખંડી પુરુષ સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે. સરદાર સાહેબે આપેલા રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે આ યુનિટી માર્ચ યોજાઈ રહી છે. કરમસદથી કેવડિયા સુધી યોજાનારી એકસો ને બાવન કિલોમીટરની આ પદયાત્રા માત્ર એક યાત્રા નહીં, એ રાષ્ટ્રભક્તિનો રાજમાર્ગ બનશે. દરેકે દરેક દેશભરમાંથી આ યાત્રામાં યુવાનો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સૌ લોકો જોડાયા છે. આ યાત્રામાં દેશ અને અનેક રાજ્યોમાંથી લોકોની સહભાગિતા તો થઈ જ છે. આ આખી એ યાત્રા એક ભારત આત્મનિર્ભર ભારતને પણ સાકાર કરવાની છે. આ યાત્રા દરમિયાન આયોજિત થનારી સરદાર ગાથા સભાઓ તથા લોકો સરદાર સાહેબના મૂલ્યોને જાણશે અને રાષ્ટ્રીય એકતાનો ભાવ વધુ સુદૃઢ બનવાનો છે. આ વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે મોદી સાહેબે સરદાર સાહેબને ટાંકીને સૂચક વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે આપણો ઇતિહાસ લખવામાં સમય બગાડવો ન જોઈએ, પરંતુ ઇતિહાસ બનાવવા માટે મહેનત કરવી જોઈએ. તેમનું સ્પષ્ટ માનવું છે કે રાષ્ટ્ર અને સમાજ માટે રાષ્ટ્રીય એકતા ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાશ્મીરમાંથી ત્રણસો ને સિત્તેર દૂર થઈ કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારત એક અને અખંડ રાષ્ટ્ર બન્યું છે.
શ્રી મોદી સાહેબે ભેદભાવ મુક્ત સમાન વિકાસની એકતાનો મહત્વનો સ્તંભ ગણાવ્યો છે. સરદાર સાહેબે પણ ગરીબી દૂર કરવા માટે દીર્ઘકાલીન યોજના બનાવવા ખૂબ હિમાયતી રહ્યા છે. સરદાર સાહેબનું આ સપનું શ્રી મોદી સાહેબે પૂર્ણ કર્યું છે. દેશમાં ગરીબીનો ગરીબ ઉત્થાનની અનેક કલ્યાણકારી યોજનાઓના સચોટ અમલ કારણે કરોડો લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. કરોડો લોકોને તેમના સપનાનું ઘર મળ્યું છે અને ઘરથી સાથે સાથે પીવાનું સ્વચ્છ પાણી પહોંચી રહ્યું છે. રૂપિયા દસ લાખ સુધીની સારવાર કેશલેસ મળી અને કરોડો લોકોને ગરિમામય જીવન જીવવા મળી રહ્યું છે. શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિ અને સૌના સાથ સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. સરદાર સાહેબ કહેતા કે દેશ માટે કામ કરવાથી મોટો આનંદ બીજો કોઈ ન હોઈ શકે. આપણી સમક્ષ મોદી સાહેબનું ઉદાહરણ પણ છે. ગુજરાતના આજના વિકાસ રોલ મોડેલમાં મોદી સાહેબનો એક અથાગ પરિશ્રમ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાન બન્યા પછી પણ એમણે એક પણ રજા લીધી નથી. પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે દેશ માટે સમર્પિત કર્યું છે. તેમાં મા ભારતીની સેવા સાધનામાં સતત કર્તવ્યરત રહે છે. આપણે સૌ પણ એક સૂત્રમાં, એક દિશામાં વિકસિત ભારતના નિર્માણ માટે આગળ વધવાનું છે. એકતાના મૂળ મંત્રને આત્મસાત કરવાનો છે. આજ સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે એમ હું સમજુ છું. આજે અહીં આત્મનિર્ભર ભારત માટેના શપથ લેવાના છીએ. આપણે સૌ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એક ભારત આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે યુનિટી માર્ચને સફળતાની શુભકામનાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.